નમસ્તે બાળકો, કેમ છો? મજામાં છો ને? આજે આપણે ધોરણ ત્રણમાં વિષય ગુજરાતી, એમાં એકમ પાંચ, કોરો કાચબો ભીનો ચાંદો, એમાં આપણે પાના નંબર સડસઠ ઉપરમાં ઉપર ગીત આપેલું છે, એ ગીત આપણે આજે ગાઈશું. ટપ્પુ નામે હતો કાચબો, અટક હતી લપલપિયા, આખો દિવસ પાણીમાં રહી કર્યા કરે છબછબિયા. એક સવારે સાવ નિરાંતે બેઠો ટપ્પુ પારે, પીઠ ઉપરથી લપસે ટીપા લીચા લીચા ઢારે. આકાશેથી ઉતરી ત્યાં તો એક વાદળી ધોરી, જરાક ઝીણવટથી જોયું તો હતી હંસની ટોરી. ટપ્પુએ સપનું જોયેલું માન સરોવર જાસુ, હંસ ચરે છે એવા સાચે સાચા મોતી ખાસું. એક જ પરમાં કરી દોસ્તી લઈ લીધું પ્રોમિસ, હંસ કહે કે ઉડીએ ત્યારે જરા ના બોલીશ. ઉડતા પહેલાં ટપ્પુભાઈએ કરી લીધું શોપિંગ, ઘણી બધી વસ્તુ લીધી ને લીધી ખારી સિંગ. હંસ લાકડી લઈ આવ્યા ને આવ્યું ઉડવા ટાણું, ફરી ફરીને ગોખાવ્યું મૂંગા રહેવું એ ઘણું. મગર માછલા અને દેડકા જુએ ધારી ધારી, તળાવની પારેથી ઉડી શાહી એક સવારી. ઉડતા ટપ્પુને જોવા સૌએ દરવાજા ખોલ્યા, ફૂલાઈ જઈને ટપ્પુભાઈ તો બાય બાય ટાટા બોલ્યા. છૂટી લાકડી મોંમાંથી ને ટપ્પુ ઊંધા માથે, ઊંચે જઈને કોઈ કદી ક્યાં સમજણ રાખે સાથે. પડ્યો ધાસકો હંસોને કે હમણાં ટપ્પુ મરશે, આ કંઈ ઓછું પાણી છે કે છપ છપ કરતા તરસે. ત્યાં તો ટપ્પુએ સ્વિચ દબાવી ખોલ્યું પેરાશૂટ, પાંખ વીજાવાની એ આમાં નહોતી માથાકૂટ. બજારમાં જઈ સાવ અમે કંઈ નહોતી લીધી સિંગ, ટપ્પુભાઈ કહે હું એ હવામાં કરી શકું સ્વિમિંગ. હતી વાર્તા જૂની જેમાં ઘણા બધા મર કાચબા મરતા, ટપ્પુભાઈ તો આકાશેથી પીંછા જેમ ઉતરતા. નીચે ઉતરી ટપ્પુભાઈ તો ગંગાજીમાં નાયા, ખાધું પીધું રાજ કીધું ને મીઠા ગીતો ગાયા. બાળકો, તમને ગીત ગાવાની મજા આવી ને? હવે આપણે આ ગીતને સમજીશું.
ટપ્પુ નામે હતો કાચબો, અટક હતી લપલપિયા. બાળકો, ટપ્પુ નામે એક કાચબો હતો અને એ કેવો હતો? લપલપિયો. આખો દિવસ બોલ બોલ કરે. આખો દી બસ પાણીમાં રહી કર્યા કરે છબ છબિયા. એ પાણીમાં છબછબિયા કરતો હતો. એક સવારે સાવ નિરાંતે બેઠો ટપ્પુ પારે. એક સવારે એકદમ નિરાંતે, કશું કામ હતું નહીં એની જોડે, એટલે એ પારે બેઠો હતો. એની પીઠ ઉપરથી લપસે ટીપા લીછા ઢારે. પીઠ ઉપરથી પાણીના ટીપા સરકી રહ્યા હતા. આકાશેથી ઉતરી ત્યાં તો એક વાદળી ધોરી. આકાશમાંથી એક વાદળી ધોરી નીચે ઉતરી. જરાક ઝીણવટથી જોયું તો હતી હંસની ટોળી. કાચબાભાઈએ આકાશમાંથી ઉતરતી વાદળીને જોઈ. એમને લાગ્યું કે વાદળી ઉતરી રહી છે, પણ પછી એમણે થોડું ઝીણવટથી જોયું, નજીક જઈને જોયું તો એમને હંસની ટોળી દેખાઈ. ટપ્પુએ સપનું જોયેલું માન સરોવર જાશું. આ ટપ્પુ નામનો જે કાચબો હતો એને એક સપનું જોયું હતું કે હું માનસરોવર જઈશ, ક્યાં હંસ ચરે છે એવા સાચે સાચા મોતી ખાશું. ટપ્પુ કહે છે કે હંસ જેવું ખાય છે સાચા મોતી, એવા હું પણ કોઈક દિવસ ખાઈશ. એક જ પળમાં કરી દોસ્તી, લઈ લીધું પ્રોમિસ. આ ટપ્પુભાઈ હતા, એમને હંસ સાથે દોસ્તી કરી એટલે કે મિત્રતા કરી અને એમને પ્રોમિસ લીધું, એટલે કે એમણે વચન લઈ લીધું. પ્રોમિસનો મતલબ થાય વચન. વન હંસ કહે કે ઉડીએ ત્યારે જરા ના બોલીશ. આ હંસ હતા, એમણે ટપ્પુભાઈને કીધું. ટપ્પુભાઈ કેવા હતા? લપલપિયા હતા, બોલ બોલ કરતા હતા. એટલે હંસે કીધું કે જ્યારે આપણે ઉડીએ ત્યારે તારે બોલવાનું નથી. ઉડતા પહેલાં ટપ્પુભાઈએ કરી લીધું શોપિંગ. જ્યારે ઉડવાનું હતું એ પહેલાં ટપ્પુભાઈએ શોપિંગ કર્યું. શોપિંગ એટલે કે ખરીદી કરી. એમણે ઘણી બધી વસ્તુ લીધી અને લીધી ખારી સિંગ. એમણે શોપિંગમાં ઘણી બધી વસ્તુઓ લીધી અને એની સાથે ખારી સિંગ પણ લીધી. હંસ લાકડી લઈ આવ્યા ને આવ્યું ઉડવા ટાણું. હંસ હતા એ લાકડી લઈને આવ્યા અને એમને ઉડવાનો સમય થઈ ગયો. ટાણું એટલે કે ઉડવાનો સમય આવી ગયો હતો.
ફરી ફરીને ગોખાવ્યું મૂંગા રહેવું એ ગાણું. એમણે આખો દિવસ એમને ગોખાઈ દીધું કે તમારે શું કરવાનું છે? મૂંગા જ રહેવાનું છે, બોલવાનું નથી. મગર માછલા અને દેડકા જુએ ધારી ધારી. નીચે મગર હતા, માછલા હતા અને દેડકા હતા, એ બધા જ આ હંસ અને કાચબો એ ઉડતા હતા, એ ધારી ધારીને જોતા હતા. તળાવની પારેથી ઉડી શાહી એક સવારી. તળાવની પારેથી એટલે તળાવના કિનારા ઉપરથી આ શાહી સવારી, આ હંસ અને બધા ઉડતા દેખાયા. ઉડતા ટપ્પુને જોવા સૌએ દરવાજા ખોલ્યા. આ જે ટપ્પુભાઈ હતા એ ઉડતા હતા એટલે બધા જે નીચે દેડકા અને બધા હતા એમણે દરવાજા ખોલ્યા. ફૂલાઈ જઈને ટપ્પુભાઈ તો બાય બાય ટાટા બોલ્યા. આ ટપ્પુભાઈ હતા એ લપલપિયા હતા, એ શું કર્યા? ફૂલાઈ ગયા કે બધા મને જોવા આવ્યા છે એટલે એ ફૂલાઈ ગયા. અને એમને ધ્યાન રહ્યું નહીં કે એમને મોઢામાં લાકડી પકડી છે, પણ એ તો બોલી ગયા ટાટા બાય બાય. છૂટી લાકડી મોંમાંથી ને ટપ્પુ ઊંધા માથે. ટપ્પુભાઈના મોઢામાંથી લાકડી છૂટી ગઈ, એ બોલ્યા એટલે લાકડી છૂટી ગઈ એટલે એ ઊંધા માથે પડ્યા. ઊંચે જઈને કોઈ કદી ક્યાં સમજણ રાખે સાથે, કે આકાશમાં ઊંચે ઉડે છે તો પછી કોઈ સમજણ જોડે રાખતું નથી. પડ્યો ધાસકો હંસોને કે હમણાં ટપ્પુ મરશે. આ હંસ હતા એ હંસને ધાસકો લાગ્યો, એમને ગભરામણ થઈ ગઈ કે હમણાં આ ટપ્પુભાઈ જે છે એ મરી જશે. આ કંઈ ઓછું પાણી છે કે છપ છપ કરતા તરશે? હંસ કહે છે કે આ પાણી નથી, આ તો આકાશ છે, તો એ પાણીમાં જ છપ છપ કરતા તરી શકે, આકાશમાં કંઈ તરી શકે નહીં. ત્યાં ટપ્પુએ સ્વિચ દબાવી ખોલ્યું પેરાશૂટ. આ ટપ્પુભાઈ હતા એ તો ખૂબ જ હોશિયાર હતા, એમણે તરત જ પેરાશૂટની સ્વિચ દબાવી દીધી અને પેરાશૂટ ખુલી ગયું. પાંખ વીજવવાની એ આમાં નહોતી માથાકૂટ. કહે છે ટપ્પુભાઈ કે અહીંયા પાંખ ફેલાવાની પણ કોઈ માથાકૂટ હતી નહીં, ખાલી શું કરવાનું હતું? સ્વિચ જ દબાવવાની હતી. બજારમાં જઈ સાવ અમે કંઈ નહોતી લીધી સિંગ. આ ટપ્પુભાઈ છે કાચબાભાઈ એ તો હોશિયાર હતા, એમણે કીધું કે બજારમાં જઈ મેં ખાલી સિંગ લીધી નહોતી, મેં તો પેરાશૂટ પણ લીધો હતો. ટપ્પુભાઈ કહે હુંય હવામાં કરી શકું શકું સ્વિમિંગ. ટપ્પુભાઈ કહે છે કે હું એ હવામાં તરી શકું છું, સ્વિમિંગ એટલે તરવું.
હતી વાર્તા જૂની, જેમાં ઘણા કાચબા મરતા, ટપ્પુભાઈ તો આકાશેથી પીંછા જેમ ઉતરતા. કે પહેલાં જે વાર્તા હતી તો પહેલાંની વાર્તામાં શું થતું હતું? કાચબાભાઈ નીચે પડીને મરી જતા હતા. પણ હવે વાર્તાની અંદર સુધારો થયો છે. એમાં તો કાચબાભાઈ તો ખૂબ જ હોશિયાર થયા છે. એમણે તો શું કર્યું છે? પેરાશૂટ ખરીદી લીધો છે અને એમણે પોતાની જાતને બચાવી લીધી છે. નીચે ઉતરી ટપ્પુભાઈ તો ગંગાજીમાં નાહ્યા. પછી ટપ્પુભાઈ તો માનસરોવર જાય છે અને ત્યાં ગંગાજીમાં નાહે છે. ખાધું પીધું અને એમને રાજ કર્યું અને એમને મીઠા ગીતો પણ ગાયા. આ રીતે બાળકો, ટપ્પુભાઈ માનસરોવરની યાત્રા પર ગયા હતા અને એમને ખૂબ જ મજા આવી. અસ્તુ.